નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. ઉનાના સિદ્ધરધામ ખાતે ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ શિવકથાના છઠ્ઠા દિવસે કથાકાર રાજુએ વ્યાસપીઠ પરથી ભક્તોને ઉપદેશ આપ્યો. શું ઉપદેશ આપ્યો, આવો સાંભળીએ.
એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરારે લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાનારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય?
આ વિડીયોમાં આપ જોઈ રહ્યા છો કે રાજુએ બ્રાહ્મણોને શ્રેષ્ઠ કુળ અને કોળી ઠાકોરને નીચ કુળ તરીકે રજૂ કર્યા છે અને આ બાબતને આધારે તે આંતરજાતીય લગ્નનો વિરોધ કરે છે. જો કે આવું પહેલી વાર નથી બન્યું કે કોઈ હિન્દુ બાવાએ, સ્વામીએ, કથાકારે, મોટિવેશનલ વક્તાએ કે નેતાએ ધર્મ, સંસ્કૃતિ અને રિવાજના નામે આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નનો વિરોધ કર્યો હોય. ગુજરાતના અમુક સંપ્રદાયના સ્વામીઓ કે જેઓ ગુરુકુળના નામે નાની કુમળી વયના કિશોરોને નાઇટ મેચ રમવાની લતે ચડાવી પોતે રાત્રે વિકૃત આનંદ મેળવતા હોય છે અને દિવસે એસી વાળા હોલમાં બેસી આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નોની વિરુદ્ધમાં ઝેર રોકતા હોય છે. હિન્દુ બાવાઓ અને કથાકારોને આંતરજાતીય લગ્નો, પ્રેમ લગ્નો અને લિવ ઇન રિલેશનશીપ માટે આટલું ઝેર શા માટે છે? પ્રેમ લગ્ન અને આંતરજાતીય લગ્ન કરી લેવાથી એવું તે શું નુકસાન થાય છે? આવો સમજવાનો પ્રયત્ન કરીએ આપણા આજના વિડીયોમાં. નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. હું છું આપનો સાથી આર કે પરમાર અને આપ જોઈ રહ્યા છો દલિત, આદિવાસી અને ઓબીસી સમાજની સામાજિક ન્યાયની લડાઈને ડિજિટલ પ્લેટફોર્મ પર રજૂ કરતું માધ્યમ આરકે સ્ટુડિયોઝ. જો તમે હજુ સુધી અમારી આરકે સ્ટુડિયોઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરી દો અને બેલ આઇકોન દબાવો, જેથી અમારા દરેક નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. આવો શરૂ કરીએ આપણો આજનો વીડિયો અને સમજવાનો પ્રયત્ન કરીએ કે હિન્દુ બાવાઓ આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નોનો વિરોધ કેમ કરે છે. વર્ણ વ્યવસ્થા, જાતિવાદ, ઊંચ નીચ અને અસ્પૃશ્યતા એ હિન્દુ ધર્મનું માળખું છે. કોઈ માણસને હિન્દુ ધર્મનું પાલન કરવું હોય તો તેણે ફરજિયાતપણે વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, ઊંચ નીચ અને અસ્પૃશ્યતાનું પાલન કરવું પડે છે. હિન્દુ ધર્મની આ જાતિ વ્યવસ્થા દરેક જાતિને તેના જાતિના વાડા પૂરતી સીમિત રાખવા માટે બનાવવામાં આવી છે. આ વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થામાં જે જાતિને શ્રેષ્ઠ જાતિનું બિરુદ આપવામાં આવ્યું હોય તે કાયમ માટે શ્રેષ્ઠ જ બની રહે છે, પછી ભલે ને તે ભીખ માગીને ગુજરાન કેમ ન ચલાવતી હોય. જ્યારે જે જાતિને નીચી જાતિનું બિરુદ આપવામાં આવે છે તે કાયમ માટે નીચ બનીને રહે છે, પછી ભલે ને તે જાતિ કાળી મજૂરી કરીને આત્મસન્માનથી જીવન કેમ ન ગુજારતી હોય.
હવે જાતે શ્રેષ્ઠ બની માથા પર બેસી ગયેલી જાતિઓને વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાથી ફાયદો થાય છે. તે જાતિઓ કોઈ પણ ભોગે આ જાતિ વ્યવસ્થાને તૂટવા દેવા માંગતા નથી. આવી કહેવાતી સવર્ણ હિન્દુ જાતિઓ વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાને નુકસાન પહોંચાડતી દરેક બાબતને તેઓ પડકારે છે અને વિરોધ કરે છે. જાતિ વ્યવસ્થાને તોડવા માટે આંતરજાતીય લગ્નો એ સૌથી અસરકારક ઉપાય છે. કથા કરનાર રાજુએ પ્રેમ લગ્નો અને આંતરજાતીય લગ્નોનો વિરોધ કર્યો. તેનું મૂળ કારણ આ જ છે કે પ્રેમ લગ્નો અને આંતરજાતીય લગ્નો જાતિ વ્યવસ્થાને તોડે છે. જાતે શ્રેષ્ઠ બની બેઠેલી જાતિઓના ઘમંડને અને શ્રેષ્ઠતાના દંભને તોડે છે. જાતિ વ્યવસ્થાને મજબૂત બનાવતા પાયામાં સામાજિક લગ્નો એ સૌથી મજબૂત પાયો છે. પોતાના સમાજમાં જ, પોતાની જાતિમાં જ, પોતાની પેટા જાતિમાં જ, પોતાના ગોળમાં અને પોતાના પરગણામાં જ લગ્ન કરવા એ વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાને સૌથી વધુ મજબૂત કરતી સામાજિક વ્યવસ્થા છે. હવે જ્યારે બે અલગ અલગ જાતિના યુવક યુવતી આંતરજાતીય લગ્ન કરે છે ત્યારે સૌથી પહેલો અને સૌથી શક્તિશાળી પ્રહાર જાતિ વ્યવસ્થા ઉપર થાય છે. હજારો વર્ષોથી પોતાને શ્રેષ્ઠ અને બીજાને નીચ બનાવી રાખનાર વ્યવસ્થા તૂટે છે અને એટલા માટે જ આ પાખંડી બાવાઓ, સ્વામીઓ, કથાકારો, સત્સંગીઓ, નેતાઓ અને મોટિવેશનલ વક્તાઓ ધર્મ, સંસ્કૃતિ અને રિવાજના નામે આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નોનો વિરોધ કરે છે. જાતિ વ્યવસ્થા તોડવા માટેના અસરકારક હથિયાર તરીકે આંતરજાતીય લગ્નોની ઉપયોગિતા વિશે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વર્ષો પહેલા પોતાના શ્રેષ્ઠ પુસ્તક જાતિનો વિનાશમાં કહી ગયા છે. આવો જાણીએ આંતરજાતીય લગ્નોની ઉપયોગિતા અને તેના મહત્વ વિશે મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો. જાતિનો વિનાશ પુસ્તકમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કહે છે, જાતિ વ્યવસ્થા એક નિષેધાત્મક બાબત છે. તે અલગ અલગ જાતિઓમાંથી આવતા લોકોને એકબીજા સાથે લગ્ન કરવા ઉપર પ્રતિબંધ મૂકે છે. આપેલ જાતિમાંથી કયા બે જણે પરણવું જોઈએ તે પસંદગી કરવાની આ કોઈ પદ્ધતિ નથી. જાતિ વ્યવસ્થા વંશીય વિભાજનનું સીમાંકન કરતી નથી. જાતિ વ્યવસ્થા એ એક જ વંશના લોકોનું સામાજિક વિભાજન કરે છે. તેમ છતાં તેને વંશીય વિભાજનની બાબત માની લઈએ તો કોઈ પૂછી શકે? જો જુદી જુદી જાતિઓ વચ્ચેના આંતરલગ્નો દ્વારા ભારતમાં જાતિઓ અને લોહીનું મિશ્રણ થવા દેવામાં આવે તો તેમાં શું નુકસાન હોઈ શકે? જાતિ વ્યવસ્થા સમાપ્ત કરવાનો બીજો ઉપાય એ દર્શાવવામાં આવે છે કે તેની શરૂઆત આંતરજાતીય ભોજનથી કરવામાં આવે. પરંતુ મારા મત મુજબ આ ઉપાય પણ અપૂરતો સાબિત થશે, કારણ કે કેટલીક જાતિઓમાં તો પહેલેથી જ આંતરભોજન પ્રચલિત છે, પરંતુ આપણે જોઈ શકીએ છીએ કે ભોજન જાતીયતા અને જાતિવાદની ભાવનાને સમાપ્ત કરવામાં સફળ થઈ શક્યું નથી.
આથી મારા વિચારથી આંતરજાતીય વિવાહ જ તેનો સાચો ઉપાય છે. જ્યાં સુધી લોહીના સંબંધો નહીં બને, લોકોમાં આત્મીયતા પેદા નહીં થાય, અને જ્યાં સુધી આત્મીયતા પેદા એટલે કે પોતાના હોવાનો ભાવ પેદા નહીં થાય, ત્યાં સુધી જાતિઓ દ્વારા જન્મેલો ભેદભાવ સમાપ્ત નહીં થાય. બીજા ધર્મોની અપેક્ષાએ હિન્દુ સામાજિક જીવનમાં તો આંતરજાતીય વિવાહ વધારે મહત્વપૂર્ણ અને પ્રભાવશાળી સાબિત થશે, કારણ કે જે સમાજમાં બીજા સંયોજન સૂત્ર અથવા સંયોગના આધાર ઉપલબ્ધ હોય તેમનામાં વિવાહ એક સામાન્ય ઘટના હોય છે. પરંતુ જ્યાં સમાજ નારંગીની જેમ અંદરથી વિભાજિત થયેલો હોય ત્યાં તેને જોડવા માટે નારંગીની છાલની જેમ વિવાહ બંધન જરૂરી છે. આથી આંતરજાતીય વિવાહ જ જાતિવાદના રોગનો સાચો ઉપાય છે. બીજો કોઈ પણ ઉપાય આ જાતિવાદની કુરીતિને દૂર કરવાની તાકાત ધરાવતો નથી. આ રીતે આપણે કહી શકીએ કે તમે રોગની નસ તો પકડી લીધી છે અને આ આપનો આ દ્રષ્ટિકોણ સાચો છે કે જાતિવાદનો રોગ ત્યારે જ સમાપ્ત થઈ શકશે જ્યારે આંતરજાતીય ભોજન અને આંતરજાતીય વિવાહ વ્યવહારમાં આવી જાય. આપ આ પ્રશ્ન સ્વયં પોતાને પૂછો કે શું કારણ છે કે મોટા ભાગના હિન્દુઓ સમૂહ ભોજન અને વિવાહને પસંદ નથી કરતા? શું કારણ છે કે આપનો આ ઉપચાર લોકપ્રિય નથી? અને તેનો એકમાત્ર જવાબ એ છે કે હિન્દુઓ જે સિદ્ધાંતોને અને માન્યતાઓને પવિત્ર માને છે, આંતરજાતીય ભોજન અને આંતરજાતીય લગ્નો તેની બિલકુલ વિરુદ્ધ છે. આંતરજાતીય વિવાહનો પ્રચાર અને આંદોલન હિન્દુઓના ગળામાં જબરજસ્તી કડવી દવા નાખવા જેવું છે. પરંતુ જો તમે મહિલાઓ અને પુરુષોને શાસ્ત્રોની ગુલામીમાંથી મુક્તિ અપાવી શક્યા, તેમના દિમાગમાંથી શાસ્ત્રોનો દૂષિત પ્રભાવ હટાવી શક્યા, તો તમે જોશો કે લોકો વગર કહે જ આંતરજાતીય ભોજન અને આંતરજાતીય વિવાહને ખુશીથી સ્વીકારી લેશે. તમારામાં એ સાહસ હોવું જોઈએ કે તમે હિન્દુઓને સ્પષ્ટ રીતે જણાવી શકો કે તેમની એકમાત્ર કમજોરી તેમનો ધર્મ છે. આ હિન્દુ ધર્મ, હા, આ હિન્દુ ધર્મ જ છે જેણે જાતિ વ્યવસ્થાને હિન્દુઓના મગજમાં એક પવિત્ર પરંપરા તરીકે પ્રતિષ્ઠિત કરી દીધી છે. શું તમે આ સાહસ કરી શકશો? તો મિત્રો, જાતિવાદને તોડવા માટેનું અસરકારક હથિયાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને આપ્યું છે તે આંતરજાતીય વિવાહ. આ તમારે સાહસ કરી આંતરજાતીય વિવાહની કડવી દવા હિન્દુઓને પીવરાવવી પડશે, જેથી આ દેશમાંથી જાતિવાદની બીમારી દૂર થાય. તમારે સાહસ કરી હિન્દુઓને એ સમજાવવું પડશે કે જાતિવાદ અને અસ્પૃશ્યતા એ એક એવી ઉદય છે જે હિન્દુ ધર્મને અંદરો અંદર ખાઈ રહી છે અને હિન્દુઓની જાતિ જાતિ વચ્ચેની દુશ્મનાવટ વધારી રહી છે. હવે આપને સમજાયું હશે કે હિન્દુ બાવાઓ, કથાકારો, સ્વામીઓ, સત્સંગીઓ, મોટિવેશનલ સ્પીકરો અને નેતાઓ શા માટે આંતરજાતીય લગ્ન અને પ્રેમ લગ્નનો વિરોધ કરે છે? કારણ કે આ આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નો એ હિન્દુ ધર્મની કલંકિત જાતિવાદની બીમારીની અક્ષીર દવા છે. સ્વામીઓ, બાવાઓ, સત્સંગીઓ, ભજનીકો, નેતાઓ ભલે આંતરજાતીય લગ્નો અને પ્રેમ લગ્નનો વિરોધ કરે, આપણે તેની સામે પૂરી તાકાતથી આંતરજાતીય લગ્ન અને પ્રેમ લગ્નને મજબૂત કરી સમાજમાં પ્રસ્થાપિત કરવા જોઈએ. સોશિયલ મીડિયા, જાહેર જીવન, સમાજ અને સગા સંબંધીઓમાં જે કોઈ બહાદુર છોકરો છોકરી આંતરજાતીય લગ્ન કે પ્રેમ લગ્ન કરવાની હિંમત કરે તો તેને મજબૂત પીઠબળ પૂરું પાડવું જોઈએ.
બીજી એક મહત્વની વાત, હિન્દુ ધર્મની જાતિ વ્યવસ્થા અને જાતિઓના વિનાશ માટે તમારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે લખેલ શ્રેષ્ઠ પુસ્તક જાતિનો વિનાશ જરૂર વાંચવું જોઈએ. ગુજરાતી ભાષામાં અનુવાદિત થયેલ આ પુસ્તક ખરીદવા માટે આપેલ નંબર ઉપર કોલ કરી તમે આ પુસ્તક ખરીદી શકશો. અમારો આજનો વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આ વિડીયોને આપના મિત્રો, સગા સંબંધીઓ અને સમાજના લોકો સુધી પહોંચાડી આપણી આપણા સૌની સામાજિક ન્યાયની લડાઈને આગળ વધારવા માટે મદદ કરશો તેવી વિનંતી સાથે નમો બુદ્ધાય, જય ભીમ.